વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ઘરફોડ ચોરીના અનડીટેકટ ગુનાનો ભેદ વાઘોડિયા પોલીસની ટીમે ઉકેલી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મકાનમાં ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે મકાનમાં એક લાખ અડત્રીસ હજારથી વધુની કિંમતના દાગીનાની ચોરી થઈ હતી. જેમાં વાઘોડિયા પોલીસ તપાસ કરતા અને સીસીટીવી સહિતના આધારે દાહોદ જિલ્લાના દુધામલી ગામેથી ભરતભાઈ મોતીભાઈ મંડોળ નામના આરોપીને ઝડપી પાડી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ મેળવી અન્ય એક ઇસમની શોધખોળ હાથ ધરી છે. આ અનડીટેક્ટ ગુનાનો ભેદ ઉકેલવામાં સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી વાઘોડિયા police station police inspector P R Jadeja, police sub inspector D R Desai, Naginbhai, Ashokbhai, Ajaysinh, Shantibhai, Dharmarajsinh, Pradipsinh, Raghuvirsinh, Jitendrasinh, Bhupatbhai, જગદીશભાઈની team જોડાઈ હતી. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.